ક્ષત્રિયોને એક મંચ પર લાવવા અમદાવાદમાં યોજાશે ક્ષત્રિય એકતા મહાસંમેલન, જેનું કરણી સેના ગામે ગામ આમંત્રણ પાઠવશે. અમદાવાદમાં ક્ષત્રિય એકતા મહાસંમેલન સંદર્ભે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત ભરૂચ જિલ્લામાં આમંત્રણ માટે ભરૂચ સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ ક્ષત્રિય એકતા મહાસંમેલનના આયોજનનો હેતુ સ્પષ્ટ કર્યો હતો. ક્ષત્રિય એકતા મહાસંમેલનનું ગામે ગામ આમંત્રણ ક્ષત્રાણીઓની અસ્મિતા અને પાઘડીના સ્વાભિમાન સંદર્ભે એક પહેલના ભાગરૂપે બધા ક્ષત્રિયોને એક મંચ પર લાવવાની નેમ સાથે અમદાવાદ ખાતે 22મી ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભરૂચ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આમંત્રણ રૂટ યાત્રા સંદર્ભે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત સહિત અન્ય અગ્રણીઓએ ભરૂચ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. આગામી સમયમાં ચૂંટણી મેદાનમાં પણ ઉતરશે. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ક્ષત્રિય સમાજની અસ્મિતા અને સ્વમાનને ઠેસ લગાવવામાં આવી રહી છે. આવા પ્રહારના ઉત્તરરૂપે અમદાવાદ ખાતે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ રાજકીય અગ્રણીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. જે બાદ તમામ રાજ્યો ખાતે પણ આવા મહાસંમેલનના આયોજન આગામી દિવસોમાં કરવામાં આવશે. વધુમાં આગામી સમયમાં પોતાની પાર્ટી પણ બનાવી આવા લોકો સામે ચૂંટણી મેદાનમાં પણ ઉતરશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ સીગામના મયુરસિંહ પરમાર સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશના તમામ 31% ક્ષત્રિયો એટલે કે ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાઠી, માહિયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજને એક મંચ ઉપર લાવવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન અમદાવાદ ગુજરાતમાં તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગે આયોજિત થવા જઈ રહ્યું છે. એ આયોજન માટે ક્ષત્રિય કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં ગામડાઓ સુધી જઈ અને સમાજને આમંત્રિત કરવાનું કાર્ય કરી રહી છે. એ જ સંદર્ભમાં આજે ભરૂચ જિલ્લામાં ગ્રામીણ યાત્રાનું આયોજન છે અને અમે ગામડે ગામડે જઈ ચોખા કંકુ આપીને ક્ષત્રિય સમાજને આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ. ભૂતકાળમાં જે પણ પ્રહારો આ રાજનીતિક પાર્ટીઓ દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવ્યા, ઘોર ઉપેક્ષા, રાજનીતિક ઘોર ઉપેક્ષા થઈ છે, ક્ષત્રિયની અસ્મિતા ઉપર પ્રહાર થયા છે, સાથે સાથે સમાજની આન બાન માન સન્માન અને સ્વાભિમાનનું પ્રતીક પાઘડી ઉપર પણ પ્રહાર થયા છે. એના સાથે સાથે તમે જુઓ કે અત્યારે જ્યારે અમે ઘોષણા કરી યાત્રાની સંમેલનની, એ વખતે જે મારી કંપની છે એ કંપનીનું લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું. અને સાથે સાથે આ તમામ જેટલા પણ પ્રહારો થયા છે એ પ્રહારોનો જવાબ આપવા માટે ભવિષ્યમાં આવા પ્રહારો સમાજ ઉપર ના થાય એને સુનિશ્ચિત કરવા માટે આ ગુજરાતના તમામ 31% છે તેને અમે એક મંચ ઉપર લઈને આવી રહ્યા છીએ.
આ સંમેલનનો મુખ્ય હેતુ શું હશે?
હેતુ મેં આપને જણાવ્યું કે ભૂતકાળમાં ક્ષત્રાણીની અસ્મિતા ઉપર પ્રહાર થયો, એના પછી જ્યારે અમે વિરોધમાં ઉતર્યા તો ક્ષત્રાણી સાથે દુર્વ્યવહાર થયો, અમારી પાઘડીનું પણ અપમાન કરવામાં આવ્યું. આપ સૌ જાણો છો, મીડિયા જગત સૌ કોઈ જાણે છે. અને એની સાથે સાથે જ્યારે અમે ઘોષણા કરી ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવાની, ત્યારે અમારા વ્યાપાર ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યો. તો ભવિષ્યમાં આવી જે ઘટનાઓ છે એટલું ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે સમાજની એકતા જરૂરી છે. એટલે તમામ જે 31% ક્ષત્રિયો છે એમને અમે એક મંચ ઉપર લાવી અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન રોકવાનો પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ.
પર્ટિક્યુલર કઈ પાર્ટીએ કર્યું છે? ગુજરાત સરકાર અહીં લખેલું છે, ભાજપ સરકાર.
આનો પાર્ટિક્યુલર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રહારો કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી દ્વારા ક્ષત્રિયોની અસ્મિતા પર પ્રહાર કરવામાં આવ્યો અને પછી જ્યારે અમે ટિકિટ રદ કરવાની માંગ કરી એ વખતે ટિકિટ રદ કરવામાં આવી નહીં અને અમે જ્યારે મેદાને ઉતર્યા તો અમારી પાઘડીનું પણ અપમાન આ જ સરકાર દ્વારા કરવામાં આવ્યું. અને જ્યારે અમે આ ક્ષત્રિય સમાજ એક મંચ પર લાવવા માટે ઘોષણા કરી એ વખતે આ જ સરકારે મારી જે કંપની છે એમાં હજારો હજારો કાર્યકરો રોજગાર લે છે, એમને બેરોજગાર કરી દેવામાં આવ્યા, એમને બેરોજગાર કરી દેવામાં આવ્યા. તો આ કોઈ ગુનો થોડી છે? સમાજને એક મંચ ઉપર લાવવો કોઈ ગુનો છે? તો આ સરકાર જે છે, આ ગુજરાત સરકાર છે, આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, એ સરકાર ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવામાં રોકવા શા માટે માંગે છે? એ તમામ વિષયો પર અમે તમામ ક્ષત્રિયો મંચ ઉપર આવીને વિચાર વિમર્શ અને મંથન કરવા માટે તૈયાર છીએ.
પાર્ટીના આગેવાનો જોડાશે?
હા, બિલકુલ. જેટલા પણ ક્ષત્રિય આગેવાનો છે, તમામ આગેવાનોને છે, રાજકીય જે આગેવાન છે એ ભાજપાના હોય કે કોંગ્રેસના હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય, તમામને અમે આમંત્રણ પાઠવે છે. આખા ભારત વર્ષથી તમામ ક્ષત્રિય મોટા જે અમારા આગેવાનો છે એ પણ આમંત્રિત છે, એ પણ આવી રહ્યા છે. એટલે આ આયોજન કોઈ નાનું મોટું આયોજન નથી, આ બહુ વિશાળ આયોજન છે. અને આ આયોજનના માધ્યમથી અમે ગુજરાતથી શરૂઆત કરી છે કે તમામ જે ક્ષત્રિયો છે એમને એક મંચ પર લાવવાનું અને આને હવે ભવિષ્યમાં અમે ભારતના તમામ પ્રદેશોમાં લઈ જઈશું. તમામ પ્રદેશોમાં અમે ક્ષત્રિય એકતા મહાસંમેલનના માધ્યમથી જે ક્ષત્રિયની પરિભાષા હોય તમામને એક મંચ પર લઈને આવીશું.
આમાં સ્થળ કયું રહેશે? આમાં લખ્યું નથી.
સ્થળ અમદાવાદમાં ઓઢવમાં અમારું સ્થળ છે. ઓઢવમાં કુજોડ ગામ છે, ખોડિયાર ફાર્મ છે, ત્યાં અમે આ આયોજન કરવા જઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં આ આયોજનમાં ક્ષત્રિયો ભેગા થવાના છે.
ખોડિયાર
અને ભવિષ્યમાં આજે અમારી ઘોર ઉપેક્ષાઓ રાજનીતિક ક્ષેત્રમાં થઈ છે અને અમારા ઉપર જેટલા પણ પ્રહારો થયા છે એ પ્રહારો રોકવા માટે, એ ભવિષ્યમાં ના થાય, એનું પુનરાવર્તન ના થાય એ ઉદ્દેશ્યથી અમે ભેગા થવા જઈએ. કારણ કે આ લોકતંત્ર લોકશાહી છે. માથાઓ ગણાવીશું તો જ આપણી આ લોકો ઓળખાણ સમજશે, બાકી ઓળખાણ સમજનારા નથી. એટલે એ ઉદ્દેશ્ય લઈને સમાજની એકતાને ભવિષ્યમાં સમાજ અને દેશ હિતમાં ઉપયોગમાં લેવા માટે આ આયોજન અમે કરવા જઈએ.
દરેક જિલ્લાના પ્રવાસ કરવાનું મુખ્ય કારણ શું?
સાહેબ, આમંત્રણ તો પાઠવવું પડે ને. એટલે ક્ષત્રિય કરણી સેનાના જે પરિવાર છે એ દરેક જિલ્લાના ગામડે ગામડે યાત્રા કરી ચોખા કંકુ આપીને ક્ષત્રિય સમાજને આમંત્રિત કરવા માટે ગામડે ગામડે કર્યું છે. અને શા માટે આયોજન છે એ માટે પણ આપણે જણાવવું તો પડે ને એમને, ભાઈ શા માટે તમને બોલાવી રહ્યા છે. એટલે એમને એ તમામ વિષયો પર જાણકારી આપવા માટે અમે લોકો ગામડે ગામડે જઈ રહ્યા છીએ અને એમને આમંત્રિત કરી રહ્યા છીએ મિત્રો. અને ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, માહિયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજ આપણું છે. અમે લોકસભા વખતે જે વિરોધ હતો એ સ્વાભિમાની લડત અમે હારી ગયા. શા માટે? કારણ કે અમે એક નહોતા. ક્ષત્રિય જે 31% જે ક્ષત્રિયો છે એક મંચ ઉપર હોત તો એ લડાઈ અમે ના હાર્યા, કે 31% બહુ હોય સાહેબ. એટલે આ જે મંથન અમે જે કર્યું એના આધારે અમે આ નિશ્ચય કર્યો કે હવે સમય આવી ગયો છે ક્ષત્રિયોને એક કરવાનો, તો ભવિષ્યમાં આપણે સ્વાભિમાની લડતમાં હારવાની જરૂરત ના પડે.
અચ્છા, ભવિષ્યમાં પણ આવું ને આવું વલણ તો શું કરશે?
સાહેબ, વલણ જો એક વસ્તુ આપને જણાવું, જાતિગત સમીકરણના આધારે આ રાજનીતિક પાર્ટીઓ તમને દરેક ક્ષેત્રમાં પ્રધાનતા આપતી આવી છે. મને વિશ્વાસ છે કે જ્યારે 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવી જશે તો સાહેબ આપણે વિશ્વાસ અપાવું છું કે આ રાજનીતિક પાર્ટીઓ માત્ર વોટની ભાષા સમજે છે, અને જ્યારે 31% ક્ષત્રિયો એક મંચ ઉપર જશે તો તમારી સાથે અન્યાય કરશે જ નહીં. કારણ કે જો 12% જો પટેલ સમાજ હોય આ દેશમાં, ગુજરાતમાં, અને એ દરેક ક્ષેત્રમાં આગળ છે તો એમની એકતાના કારણે છે. એટલે અમે એમનીથી શીખ્યા છીએ, અમે કોઈ એમનીથી ઈર્ષ્યા નથી કરતા, આપણા અમારા ભારતીય નાગરિકો છે. એમને શીખ્યા કે ભાઈ એકતામાં શક્તિ છે, 12% હોવા છતાં આજે દરેક ક્ષેત્રમાં એમનું પ્રભુત્વ છે, તો એ એકતાનો લાભ અમે પણ લઈએ. અને ગામડે ગામડે અમારું જાતિગત સમીકરણ અમે સ્થાપિત કર્યું છે. એટલે દરેક ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય કે વ્યાપારિક ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં સમાજનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે અમે લોકો તમામ ક્ષેત્રોને એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ.
ક્ષત્રિયો ઊંચા પદે બી છે, નીતિ બી તમારી સાથે રહેશે ખરા?
જો જ્યાર સુધી વાત છે સામાજિક જે રાજનીતિક જે અમારા ક્ષત્રિય આગેવાનો, જ્યાર સુધી ભાજપામાં છે, કોંગ્રેસમાં છે, આપમાં છે, એ પાર્ટીના ધારાધોરણ મુજબ કાર્ય કરતા હોય છે, એ જાય છે. જે મારી કરણી સેનામાં મારા નીતિ નિયમો છે એના સામે મારા પદાધિકારીઓ કામ કરતા હોય, એ જ રીતે ભાજપામાં જે રહે છે, કોંગ્રેસમાં રહે છે, એ પણ એમના ધારાધોરણ મુજબ કામ કરે છે. પરંતુ એમની પણ મર્યાદા હોય, એમને અમે સન્માન આપીએ છીએ, પરંતુ પડદા પાછળ એ લોકોનું યોગદાન ભૂતકાળમાં પણ રહ્યું છે, પ્રેઝન્ટમાં પણ છે અને આગળ પણ રહેવાનું છે. દરેક ક્ષત્રિય, દરેક જાતિનો જે આગેવાન છે, જેને મેન્ડેટ મળ્યું છે, જે મેન્ડેટ લઈને બેઠા છે, એ લોકો 100% કંઈ ક્યાંક ને ક્યાંક સાથ અને સહકાર આપતા જ હોય છે. એટલે મને ખબર છે કે ડાયરેક્ટલી એ લોકો નહીં આવી શકે, પરંતુ ઇનડાયરેક્ટલી તો એ બધા સાથે હતા જ છે ને આગળ પણ રહેશે.
શંકરસિંહ વાઘેલા પણ રાજકીય પાર્ટીની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો શું કરણી સેના પણ શિવસેનાની જેમ કરણી સેના ચાલુ કરશે ભવિષ્યમાં?
બિલકુલ, જો આવશ્યકતા પડી, કારણ કે આ જે ઘોર ઉપેક્ષાઓ થઈ રહી છે, આ ઉપેક્ષાઓ જો નહીં રોકાય તો ભવિષ્યમાં ક્ષત્રિય સમાજ માટે કાં તો આ દેશમાં એક એવી પાર્ટીનું પણ અમે સર્જન કરી શકીએ છીએ જે પાર્ટીના માધ્યમથી અમે અમારા ક્ષત્રિય સમાજની જે ઉપેક્ષા થઈ રહી છે એ ઉપેક્ષાને અમે ખતમ કરી શકીએ. અવશ્ય એમાં કઈ વાંધો થોડી છે. દેશના નાગરિક છીએ અને ક્ષત્રિય સમાજનો પણ એક ઝંડો દંડો હોય તો એમાં વાંધો શું? એક ઝંડો ક્ષત્રિય સમાજ પણ હોઈ શકે છે, તો એમાં કોઈ નાનુકૂળ નથી. આવશ્યકતા પડશે તો ક્ષત્રિય સમાજને પ્લેટફોર્મ આપવા માટે, આ દેશના નાગરિકોને પ્લેટફોર્મ આપવા માટે અમે પાર્ટીની પણ સ્થાપના કરી શકીએ છીએ.